મુસ્લિમ સમાજના ચાલતા પવિત્ર રમઝાન માસ અને આવનાર હોળી ધૂળેટી પર્વની શાંતિપૂર્ણ ઉજવણી માટે અંકલેશ્વર શહેર પીઆઈની અધ્યક્ષતા હેઠળ શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી અંકલેશ્વર શહેર પોલીસ મથકે પીઆઈ પીજી ચાવડાના અધ્યક્ષતા હેઠળ આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને શહેરમાં શાંતિ જળવાય તેમજ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે શાંતિ સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી આ બેઠકનો મુખ્ય હેતુ મુસ્લિમ સમાજના ચાલતા પવિત્ર રમઝાન માસ અને આવનાર તહેવાર હોળી ધુળેટીના તહેવારોની શાંતિપૂર્ણ ઉજવણી સુનિશ્ચિત કરવાનો હતો બેઠકમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડા નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કર્ણ અને મુસ્લિમ આગેવાન તેમજ શાંતિ સમિતિના સભ્યો હાજર રહ્યા હતા સમિતિએ તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા પર ભાર મૂક્યો હતો બધા તહેવારો કોમી અખલાસ સાથે ઉજવાય તે માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું હાલમાં મુસ્લિમ સમુદાયનું રમઝાન માસ ઉજવણી ચાલી રહી છે આગામી દિવસોમાં હિન્દુ સમુદાય હોળી અને ધૂળેટીની ઉજવણી કરશે આ તમામ તહેવારો શાંતિપૂર્ણ વાતાવરણમાં ઉજવાય તે માટે સર્વ સમુદાયના આગેવાનોને અનુરોધ કરવામાં આવ્યો હતો આજરોજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સાહેબી ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ જેમાં આવનાર હોળી પવિત્ર માસ પડતી અગવડો કેવી રીતના શાંતિ અને કોમી એકલાસના વાતાવરણમાં આ તહેવારો ઉજવાય એ વિશે વિશેષ ચર્ચાઓ કરવામાં આવી આવનાર તહેવારો બધા ભેગા મળીને અને શાંતિથી ઉજવે તેવી અભિવ્યક્તના સાથે જય હિન્દ જય ભારત નમસ્કાર આજ રોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું આવનારા તહેવારોને અનુલક્ષીને હોળી ધૂળેટી અને રમઝાન માસ ચાલી રહ્યો છે તેને અનુલક્ષીને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેની અંદર કેટલાક આગેવાનોએ જે રજૂઆત કરી છે કે શાંતિથી આ તહેવાર જે ચાલી રહ્યા છે પસાર થાય અને લોકોમાં પણ શાંતિ બની રહે એવી રજૂઆત કરવામાં આવી હતી પોલીસે એમના દ્વારા જે કાર્યવાહી કરવાની છે એ કરવાની બાહેદારી આપી છે સાથે સાથે હું લોકોને યુવાનોને અને પ્રજાજનોને બી અહીંયાથી નિવેદન કરવા માંગીશ કે તેઓ પણ શાંતિ જાળવે સંયમ જાળવે અને પોતાના તહેવારોને માણે સારી રીતે અને ભાઈચારો બની રહે અને એક સાથે મળીને તહેવારોને ઉજવે એવી જબર સાથે અસ્તુ વંદે માત્ર